આપણે વડીલો જો ઘણી વાર આવું જોઈએ. આપણે આપણી જ વાત કરીએ. આપણે જે બીડીયું જે પિતા ઠૂઠેલી ચાલુ કર્યું, આપણે બીડીયું આમાં આમ એ નેરાના કાંઠે બેઠા બેઠા આમ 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 ટકાવીને બેઠા હોય ને એમાં હુળ્યું ભરાવી ભરાવીને જે વારા કાઢ્યા હોય, આવું આવું કેટલાય કરેલું. એ આ જમાનાને તમે કહો નો એવા ઠૂઠા સોરતા ને. હા, એ સોરે બેઠા બેઠા જે ઠૂઠા ઓળખી પાછા કે આ ફલાણાનું ઠૂઠું છે, એ જ અવળી બીડીનો ઘા કરે. આવી તો કલ્પના કરતા શું રાહતાળ હતી આપણી પાસે. પણ વાત એ કરું સાહેબ, વડીલ એને કહેવાય કે કદાચ એવી રીતે પિતા, મેં જોયું છે સાહેબ, આપણે પિતા એને વડીલ જોઈ ગયા હોય ને એ પાછા ફરી જતા હતા ત્યારે કે છોકરાઓની હારે બીજા છોકરા ભોઠા પડશે, ઘરે આવે પછી ભલે બે વાડીમાં નાખે, જાહેરમાં અપમાન ન કરે. રાવત ભગતના બધા આફ્રિકામાં બધા હારે ને એવડા બધા અહીંયા બીડીઓ પીતા હતા ને બાપુ ન્યાલી નીકળ્યા, એ બે ત્રણ જણા પીતા હતા ને, અને બાપુ નીકળ્યા, બાપુ જોઈ ગયા ને બીડી પીતા, બાપુ પાછા વહી ગયા ને બાપુને જાતા જોયા ઓલા બધા. અને સાહેબ રાવત ભગત બોલ્યા કે આપણે બીડી પીતા થઈ જોઈને બાપુ પાછા ફરી ગયા, અને એક બીડી આપણા હાટું જઈ પાછા ફરતા હોય, આજથી કે બીડી પીવે બીજા. રાવત ભગત તેથી બીડીનું બંધારણ મૂકી દીધું. આ અદબ હામાં. એટલે પિતાંબરે કીધું કે હું એને ઢાંકનારો છું, કૃષ્ણને ઢાંકનારો છું. અને દ્રૌપદી વખતે મારા નારાયણે મને હુકમ કર્યો, વસતા અવતારનો મને મોકો આપ્યો એને. અને તેથી હું દ્રૌપદીની હાડી બનીને લીપટાઈ ગયો. સારી હે કે નારી હે કે નારી હે કે સારી હે, ને સારી હે ને નારી હે, વો તો બાકી બનવારી હે. મને બનવારી બનાવી દીધો હું પિતાંબર કે, એટલે હું હટી ગયો. અને બીજી વાર આ સુદામાને મળવા માટે નીકળ્યા કૃષ્ણ, અને પિતાંબર એમ કહેવાય કે ધરતી ઉપર પડ્યું. ત્યારે ફરીવારમાં ધરતીએ પ્રશ્ન કર્યો કે પિતાંબર આજ તું શું કામ પડી ગયો? અને ત્યારે કીધું કે હે માં ધરા સાંભળ, હું રોજ એની ભેગો રહું છું, પણ વર્ષો પછી એનો બાળ ગોઠિયો મળતો હોય એમાં આડું ન રહેવાય. આજ ભલે અહીંયા અહીંયા મળાવીને મળી લેતા, એટલે ઘડીક હું નોખો થઈ ગયો છું. એમ સમય આવે ભગવાન આપણી હાટું ડોટું દેશે, પણ અંદર આત્મા સુદામા જેવો બને, ઈશ્વર આપણી સામે સામું જોશે, પ્રાણી પણ તમને રખોપા કરશે, તમારો સલાહકાર સાચો હશે, તમારું જીવન આપણું ઉજળું બનશે. જો આપણે જેની ભેગા બેહીએ છીએ એની હારે ખુમારીથી જીવશું. એમ આ ભાગવત છે એ જીવન જીવતા શીખવાડે એટલું નથી, મરવું કેમ એ પણ ભાગવત શીખવાડે છે. રામાયણ છે જીવન જીવતા શીખવાડે, ભાગવત મરતા શીખવાડે. અને આવું એક સરસ મજાનું રાણપરડાના આંગણે આવું ભાગવતનું આયોજન, અને એમાંય આજનો આવો સરસ મજાનો સંતવાણીનો કાર્યક્રમ, એની અંદર મને જે બોલવાનો અવસર મળ્યો અને એક્ઝેક્ટ એટલે એક્ઝેક્ટ 2 કલાક થઈ, 2 કલાક બોલ્યો. પેમેન્ટ વાળું હોય ને તો 1 જ કલાક બોલું.
પણ આ આનંદનો પ્રોગ્રામ છે ને એટલે એક કલાક દાદા લટકા નહીં. ગોર દાદા ફેરા ભૂલી ગયા દાદા. સોથે ફેરે તો બાને આગળ, બાને હું કન્યાને આગળ કરવાનો. એ દાંત કાઢમાં ઘણા નથી ઘેરે કહેતા, એ મારી માં હવે બોલમાં, કન્યાને આગળ કરે ને ચોથે ફેરે. એટલે એનો અર્થ એ જ છે કે દીકરા ડોટું દેવે એટલે દઈ લે, બાકી છેલ્લે હું જ મોય રહીશ એમ. આમાં કઈ બાકી કે ધર્મ અર્થ કામ મોક્ષ ને એવું કઈ છે નહીં, પણ એ છે કાંઈક એવું હોય છે તો જ એવું થતું છે. તે ગોર દાદા ભૂલી ગયા, ચોથા ફેરામાં વરરાજો મોય રાજો જાય, ખડીંગ ખડીંગ. હે સાહેબ, આ તમે વિચાર તો કરો, આ નાની હુની વસ્તુ છે ફેરાઈ. દી ઉગતા હો રાતના લગન દી, શું કામ? જીવનની શરૂઆતના ડગલા ભરાય છે, વિચારી વિચારીને ડગલા ભરાતા હતા. દીકરીઓને તેડીને લાવવી પડતી હતી અથવા તો એની બેનપણીઓ કે પરિવારનું માણસ પકડીને લાવતું. શું કામ? કંપારી આવતી હતી, ધ્રુજારી આવતી હતી. હસ્તમિલાપ વખતે વરરાજાની પાસે અણવરને શું કામ રાખવો પડે? ધ્રુજતો હતો, એટલે કે બી નહીં, આ ખાનદાની ખુમારીનો પરિચય હતો. દીકરી ધ્રુજતી માટે કે અત્યાર સુધી અડ્યો છે તો મારો ભાઈ મને અડ્યો છે કે મારો બાપ અડ્યો છે, આજ પહેલી વાર પરપુરુષના હાથમાં મારો હાથ જાય છે, એટલે દીકરીઓ ધ્રુજે છે. કે એને કાંઈ મેરડીમાં નથી આવતા ત્યારે. અને આ ભણવા આવ્યો ક્યાંય મેરડીમાંનો બોકડો નહોતો, બિચારો કપાવા આવ્યો. દાદા ચોથો ફેરો વરરાજો મોય, પાંચમા ફેરામાં મોય. ગોર દાદા કોને ખબર લગ્નની સીઝન ને, અને પાછા કાટિયા વરણના ગોર એ કહું બોલાઈ ગયેલા. હા બાપા લાવો થોડોક બાપા, એવું દાદાએ થોડુંક લહેરમાં આવેલા. અણવરે કીધું, ગોર દાદા હા ભાઈ, આ છઠ્ઠો ફેરો હાલો, હતપતિના હાથ હોય તને શું ખબર હોય ગોલકીના. અરે કે આપણે તો શારનો, અરે ગાંડા જેની દીકરી પણ ભાઈ બંધ છે મારો, બધે શાર ફેરવીએ, ઓળખાણ હોય અહીંયા પછી કઈ હાવ એટલામાં થોડું હાલે એમ કરીને. પણ આ દેશના ભૂદેવો, આ દેશના સંતો એ આપણી ધરોહર છે, આપણા સંસ્કારનો પાયો છે. દાદા એક જણો ફેરા ફરતો હતો અને ખેતરપાળે અંગૂઠો અડાડવો પડે ને વરરાજાનો. આપણા ગોર બાપા એ કંકાવટી સોખાન લઈને મંડપ મધ્ય ઉભેલા, હલો મંડપ મધ્ય શુભ લગ્ન, મંડપ મધ્ય વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢી નહીં, વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોરદાદા 100 રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. મારો અંગૂઠો ન હાલે વાલા, મારો અંગૂઠો ન હાલે, વરરાજાનો અડાડવો પડે. વિધિ વિધિ એમાં કાંઈ ફેરફાર ન થાય. દાદા આલ્યો બીજા 200, પણ વરરાજાનો અંગૂઠો રહેવા ગયો. એવું લાગતું હોય તો હું અડાડી દઉં, તું સાનો મનો રહે, તું અણવાર છો. નહીં ભાઈ અડાડવો પડે. દાદા આલ્યો બીજા 500, પણ અંગૂઠા વાળો પ્રોગ્રામ રહેવા ગયો. કે નહીં બાપા સોખવટ કરો, સોખવટ એટલી અમે હજી સુધી વેવાઈને નથી ખબર પડવા દીધી, તમે ખેતરપાળને હું કામ ખબર પાડો છો? ગોર દાદાને તોય હજી હુચકો નહોતો પડતો, હજી ભાઈ સમજાણું નથી તા કે અંગૂઠો જ નથી. આ પગ બૂટમાં થાય ત્યાં સુધી જ બરાબર થાય, બહાર નીકળે ભાંડો ફૂટે એમ થાય બાપા. આવો આપણી પાસે ઘણો માલ પીડ્યો, પણ હવે કોક દી નિરાંતે આનંદ કરશું. પણ અહીંયા આવું રૂડું ભાગવતનું આયોજન, મહિલા મંડળને તાળીઓના ગગડાટથી વધાવો કે એણે આવું સરસ આયોજન કર્યું. અને એ લોકોનું દર વર્ષે તૈયારી હોય તો અમારી દર વર્ષે તૈયારી છે. બસ સંગત અને પંગત બે થયા કરે ને પરિવારમાં, સંગત બાપુ અને એક પંગત. અરે જમવાનું થાય અને સંગત એટલે એ ભારુડા બધા ભેગા થઈને આવું કૃષ્ણનું ગાન સાંભળે, ભાગવત સાંભળે. આનાથી ઉજળો એકે પ્રસંગ જીવનમાં આવતો જ નથી સાહેબ. એમાં પછી એમાં કાંઈ ઘટે નહીં. અને આ મોટું કાર્ય કર્યું છે એટલે ફરી ફરીવાર આ વખતે મહિલા મંડળે કર્યું તો આવતા વર્ષે બાપા આપણે ભાભા મંડળ શરૂ કરો. હા, એવું ઘણું છે, પણ હવે કાંઈ કહેવું નથી. તો રાજુ, આ ભાઈ રાજુને તાળીઓથી વધાવો, કારણ કે એ ભવા છે. હમે તાળીઓ પાડો પછી જ એને ઓતાર આવે. તાળીઓ પાડવાલા. તો હું રાજુભાઈને વિનંતી કરું આગળનો દોર સંભાળે ભાઈ શ્રી રાજુભાઈ આહિર. તાળીઓના ગરડાટથી વધાવો. શાબાશ.